સુરતના કાપોદરામાં મિત્રતા અને લાંછન લગાવતો કિસ્સો બની હતો જેમાં મિત્રના મોત બાદ મિત્રએ તેના બારમાના દિવસે મોબાઈલ ચોરી લઈને ગુગલ પે થી ત્રણ લાખ રૂપિયા ઓછી લીધા હતા ત્યારે આ ગુનાનો ભેદ ઉકેલી પોલીસે આરોપીને છડપી લઈને મુદ્દા માલ કબજે કર્યો હતો જે રૂપિયા આજે મૃતકની વિધવાને પોલીસે અર્પણ કર્યા હતા આરોપી સંદીપને ફોનના પાસવર્ડ અને ગુગલ પે ના યુપીઆઈ પી તથા પાસવર્ડ અગાઉથી છાણી લીધેલા હતા જેથી તેનો ઉપયોગ કરીને અલગ અલગ રીતે ત્રણ લાખ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરી ચોરી લીધા હતા આ અંગેની જાણ જયારે મૃતકના પરિવારને થઈ ત્યારે તેઓએ ઓનલાઈન ઈ એફઆઈઆર દાખલ કરાવી હતી જેથી કાપોદરા પોલીસે મોબાઈલની તથા તે મોબાઈલ મારફતે ત્રણ લાખ ટ્રાન્સફર કરી અંજામ આપનાર ચોરીના ગુના મુદ્દામાં ત્રણ લાખ

એ મૃત્યુ પામેલા છે તેના પાણી વિધિ હોય વિધિમાં ઘણા બધા માણસો આવેલા હોય તેથી તેમના નાના ભાઈ ની પત્ની નો મોબાઈલ કોઈ ચોરીસમ ચોરીને લઈ ગઈ છે જે મતલબ ની ફરિયાદ નોંધેલી જે ફરિયાદ અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ ને આ તપાસ આપવામાં આવેલી જે તપાસમાં એવું જણાવેલ માલુમ પડેલ કે આ મોબાઈલ જે ચોર ચોરી કરીને રહી ગયેલ છે એ મોબાઈલના ઉપયોગથી એ મોબાઈલમાં પડેલા એકાઉન્ટમાંથી માં ત્રણ લાખ રૂપિયા અન્ય એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવે છે જેથી કોઈ જાણ ભેદુ જ હોય એવી પોલીસ ને શંકા ઉપજતા પોલીસે એ દિશા માં bank account આધારે તપાસ કરતા આરોપી સંદીપ ભાઈ વિનુ ભાઈ દેસાઈ ને આ ગુના ના કામે ધરપકડ કરેલી આ આરોપી ખરેખર જે મૃત્યુ પામે નિકુંજ પાયા હતા એમના મિત્ર જ હતા અને બારમાની વિધિમાં આવેલા અને ત્યાંથી એનો મોબાઈલ ચોરી અને પોતાને પૈસાની જરૂરિયાત હોય એના કારણે એણે એના એકાઉન્ટમાંથી ત્રણ લાખ બીજાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલા અને આ ગુનો કબૂલ કરેલો અને એ કામે સંપૂર્ણ મુદ્દામાલ ત્રણ લાખ રૂપિયા અને મોબાઈલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલો અને ગુનાનું ડિટેક્શન કરવામાં આવેલું ત્યારબાદ આ મુદ્દામાલ છોડાવવા માટે ફરિયાદી શ્રી નામદાર કોર્ટમાં અરજી કરેલી જેમાં પોલીસ દ્વારા તેમની મદદ કરવામાં આવી અને નામદાર કોર્ટના હુકમ થઈ આવ્યો આ સંપૂર્ણ મુદામલ મેરબન પોલીસ કમિશનર શ્રી ની સૂચના અનુસાર અને માર્ગદર્શન અનુસાર તેરા સુટકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત આજ રોજ એમના પત્ની જે મરણ એમના પત્ની તથા એમના ભાઈને 3 લાખ રૂપિયા રોકડા અને 10000 રૂપિયાનો જેનો મોબાઈલ ચોરાઈ ગયો તો તે સુબત કરવામાં આવે છે